તો આવનારી પેઢીને શું વારસામાં આપણે ઝેર જ આપવાના, કેમિકલ આપવાના? શુદ્ધ હવા, શુદ્ધ ખોરાક, શુદ્ધ પાણી. આપણા વડીલો, આપણા દાદા દાદીઓ 100 વર્ષનું આયુષ્ય જીવી ગયા, તો આપણે 60એ પૂગી ગયા. આજે તમે જોવો તો સિટીમાં એટલી હોસ્પિટલો બની રહી છે, એટલા મેડિકલ સ્ટોર થઈ ગયા છે. જેનું કારણ છે એક જ કારણ કે અત્યારે કેમિકલવાળી ખેતી, અને ખાસ તો વધુમાં વધુ મિત્રો શાકભાજીમાં ઝેરનું પ્રમાણ વધારે અપાય છે. એને કારણે આજે કેન્સર, ડાયાબિટીસ, હૃદય રોગ કેટલા બધા પ્રમાણમાં જે આપણા જે રોગ વધ્યા છે માનવજાત માટે. તો હું તો માનું છું કે 10 વર્ષમાં તો કોઈ ઘર એવું બાકી નહીં હોય કે જ્યાં કેન્સર જોવા નહીં મળે મિત્રો.
મિત્રો, ગુજરાત સરકાર પાસે એવા યંત્રો, એવા મશીનો હવે અવેલેબલ છે કે જે વ્યક્તિએ ડ્રિંક કન્ઝ્યુમ કર્યું હોય, કોઈ દારૂ પીધો હોય, કોઈ નશો કર્યો હોય, તો એ મશીન એમના મોઢામાં રાખી અને ત્યારબાદ ફૂંક મારે તો એ મશીન કહી દે છે કે ભાઈ આ વ્યક્તિએ એટલું વ્યસન કરેલું છે, આણે ડ્રિંક લીધેલું છે. તો મિત્રો, શું ગુજરાત સરકાર પાસે એવા મશીન નથી કે જે લારીવાળા હોય, જેમને શાકભાજી વેચે છે, તો એ જે શાકભાજી છે એની અંદર કેટલું રાસાયણિક ખાતર વપરાણું છે, કેટલું યુરિયા વપરાણું છે, જે નાના માણસોને હાવ એક શેતાનની ઘોડે ગળી જાય. કેમ કે અત્યારે જો આપણે ઓર્ગેનિકમાં ધ્યાન નહીં દઈએ ને તો સાહેબ મારી દ્રષ્ટિએ આવનારા ટૂંક સમયમાં ઘર દીઠ રોગ એવા ગણવાના કે જે કેન્સરગ્રસ્ત હોય છે. તો સરકાર પાસે એવા મશીન અવેલેબલ નથી કે જે શાકભાજી વેચતા હોય, જે લારીવાળા હોય કે જે ખેતરની અંદર મોલ ઊભો હોય અને એ મોલની અંદર જઈને એ નક્કી કરી શકે કે આની અંદર કેટલું રાસાયણિક ખાતર વપરાણું છે. કેમ કે જો સાહેબ અત્યારે આ સરકાર જાગૃત નહીં થાય ને તો આવનારા 10, 15 કે 20 વર્ષ પછી તમે ગુજરાતની જે હાલત જોશો ને એ કંઈક જુદી જ હશે. પણ છતાંય આપણે આજે આ ટોપિક ઉપર વાત કરશું. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. હું Raj Vaishnav. જો કે ઘણા લોકો મારા વિડીયો જોવે છે, નો ડાઉટ. મને આમ કોઈ દી કોઈ ભલે મારે ઇન્સ્ટાની અંદર સારા ફોલોવર્સ છે અને ઘણાય રાસાયણિક ખેતી જે ખાતરો વેચે ને એ લોકોના મને મેસેજ હોય, કોલ્સ હોય, પછી એમ કે ભાઈ અમારી આ વસ્તુની જાહેરાત કરી દો. પરંતુ સાહેબ હું કોઈ જાહેરાતો કરતો નથી. મારો એક નેચર હાવ જુદું પ્રકારનું છે કે મને મજા આવે તો વિડીયો બનાવું, નોય બનાવું, કેમ કે હું અલગારી માણસ છું. પણ છતાં આજ જે તમને વિડીયો જે બાબત કહેવા જઈ રહ્યો છું ને એ બાબતને જો તમે ટૂંક સમયમાં ધ્યાનમાં નહીં લ્યો ને તો સાહેબ આવનારા સમયની અંદર ભયંકરો પરિણામો ભોગવવા તત્પર્ય રહેવાનું. એનું કારણ છે કે ના, વાત બહુ નાની જ છે, તમારા મગજમાં ઉતરે તો બહુ નાની વાત છે, પણ જો મગજમાં ઉતરે તો. હવે મિત્રો આપણે વાત કરી તો જે લોકોને વ્યસન હોય, જે પાન, માવા, ફાકી, સિગરેટ એ જે આદિનું કોઈ વ્યસન એનું સેવન કરતા હોય તો આપણે સમજી શકીએ કે ભાઈ એ વ્યક્તિને કોઈ ભયંકર રોગ આવી શકે, સમજી શકીએ આપણે, કેમ કે એમને પોતાને વ્યસન છે. પણ જે વ્યક્તિએ એની લાઈફમાં ક્યારેય ધાણાદાળ, કોઈ વડિયારી, કોઈ મુખવાસનું વ્યસન ન હોય અને એવા લોકોને ભયંકર રોગ, કર્ક નામનો રોગ કહેવાય, જેને કેન્સર તરીકે આપણે ઓળખીએ, એ આવીને ઊભો રહીએ સાહેબ, તમે કલ્પના કરો શું થતું છે, એમની પર શું વીતતી છે, જેણે એની લાઈફની અંદર કોઈ એવી વસ્તુ એમના મોઢામાં નથી નાખી અને ત્યારબાદ એ લોકોને માઉથ કેન્સર, જે મોઢાનું કેન્સર થાય છે, તો સાહેબ આનાથી મોટામાં મોટી વિપરીત પરિસ્થિતિ તમે કેને કહેવો? હવે તમે મારી વાત સમજો કે જે વ્યક્તિ એવા છે કે હું તમને એક દાખલા તરીકે વાત કરું કે મારી પાછળ તમે જોઈ શકો છો જે વ્હાઇટ કલરના દેખાય ને ધાણા છે, બરાબર? હવે એ ધાણા છે, નો ડાઉટ હું જ્યાં ઊભો છું ઓર્ગેનિક ખેતી છે, ભરતભાઈ બીજવાળા, હું એમને ઘણા વિડીયો બનાવું છું, પણ આ ધાણા મને આગળ એમની સ્મેલ આવે અને અંદરથી એમ થાય કે ભાઈ મારે ધાણા ખાવા છે, તો એમાંથી જાઓ બે ત્રણ તીરખા લઈને હું ખાઈ લઉં ને સાહેબ, કાંઈ પ્રોબ્લેમ નથી થવાનો, કોઈ વસ્તુ નથી થવાની, કેમ કે ઓર્ગેનિક છે, રાસાયણિક ખાતર કોઈ વપરાયેલું નથી, ઓર્ગેનિક ખાતર વપરાયેલું છે, હું એમનું સેવન કરી શકું, 100%ની વાત છે. પરંતુ જો આની ઉપર કોઈ રાસાયણિક ખાતરનો છંટકાવ થયો હોય ને ત્યારબાદ આ ઘરધણી હાજર ના હોય, કોઈ ઘરધણી હાજર નથી અથવા છે અને એ લોકોનું ધ્યાન નથી, ત્યાં ગયો અને મેં બે તણખલા ત્રણ તણખલા લઈને મોઢામાં નાખ્યા, ખાધા, અને સાહેબ જો કલાક લગન મેં કોઈ વસ્તુ પાણીનું સેવન નથી કર્યું કે મોઢાને સાફ નથી કર્યું ને, એટલે લોટરી લાગી જવાની છે. આ હાવ એક દીવા જેવી વાત છે જો તમારા મગજમાં ઉતરે તો. એટલે મિત્રો મારે વાત એ કરવાની છે કે અત્યારે આપણે આમ જોઈએ ને તો સરકાર ભલે ટેકનિકલ બાબતે આપણે બધી રીતના બહુ અપ થઈ ગયા છીએ, આપણે બધી રીતના હું તમને કહું કે ખેતીમાં આપણે આગળ છીએ નો ડાઉટ, પરંતુ આપણા નિજી સ્વાર્થ માટે આપણે સારા મોલ સારો પાક લેવાના કારણે કોઈ નાના માણસને ભયંકર રોગ આવે એવું તો આપણે ના કરી શકીએ ને. હવે તમે કલ્પના કરો સાહેબ, તમે નખ કાપતા હોય, નખ જીવારું કપાઈ જાય ને રાઈડ બોલી જાય છે, તો એ લોકો તો અંદરથી કાયદે જડબા ચીરી નાખે, કાઢી નાખે, એમની વેદના કેવી છે. અને એક પ્લસ પોઈન્ટ હું તમને વાત કરું, હમણાં હું તમને સાઈડમાં મારા ફોટા બતાવીશ. હું હમણાં હજી ફરીને આવેલો, હું આગ્રા ગયો હતો, પછી દિલ્હી ગયો હતો, પછી Udaipur, Jaipur pink city, Mount Abu બધે ફરવા ગયો હતો. તો સાહેબ મેં એક વસ્તુ નોટિસ કરી, કેમ કે હું પોતે એક ફોટોગ્રાફર છું અને પ્લસ પોઈન્ટ આવા વિડીયો બનાવું એટલે નાની નાની બાબત બહુ જ નોટિસ કરતો હોય. તો મેં એક વાત નોટિસ કરી, શું કર્યું ખબર છે કે ત્યાં હું જાતો હતો ને તો હવે તમે અહીંથી જુનાગઢ જાજો, જુનાગઢથી અમદાવાદ જાજો, જ્યાં જાઓ ત્યાં તમને 100 લોકો મળશે ને તો 100માંથી 5 જણા એવા મળશે કે 10 જણા એવા મળશે કે જેમને માઉથ કેન્સર હોય અને એમનું જડબું કાઢી લીધું હોય. પણ સાહેબ હું તમને કહું ને કે હું આમ ગયો હતો ને ફરવા, તો આગ્રા ગયો હતો, જયપુર બધે, પણ મેં ક્યાંય એવા લોકો જોયા નથી કે જે ગાડી લઈને આવતા હોય કે આપણી સમક્ષ આવે, આપણી પાસેથી નીકળે ને એમને માઉન્ટ કેન્સર હોય, મેં નથી જોયા. કેમ કે હું હમણાં ફરી આવ્યો લગભગ નહીં ગયો હોય તો હા 11-12 દિવસ ગયો હતો હું, પણ મેં આવું નથી જોયું. તો આમ વાત કરીએ આપણે તો મોટામાં મોટો ભાગ ભજવે છે. હાલો જે વ્યક્તિને વ્યસન છે એમને કેન્સર આવે તો હાલો આપણે સમજી શકીએ કે ભાઈ એને વ્યસન હતું, પણ સાહેબ જેણે એની જિંદગીમાં ધાણા દાળ નથી ખાધી ને એને માઉન્ટ કેન્સર નીકળે તો સાહેબ આ કેવી અજીબ વાત કહેવાય.
અને તમે કલ્પના કરો સાહેબ, તમારે આ ટેરવું કપાઈ ગયું ને રાયડ બોલી જાય તમારી સાહેબ, એ જડબા કાઢી લે, એટલા એટલા જડબા કાઢી લે, તમે કલ્પના તો કરો. તો જ્યાં લગન તમે organic kheti તરફ નહીં વળો ને સાહેબ, તો આ ભયંકર પરિણામો ભોગવવા તમારે તત્પર્ય રહેવું જ જોઈએ. હવે હું અહીંયા ભરતભાઈને આવ્યો છું દાખલા તરીકે, એ પોતે તો બીજ માટે એમને બિયારણનું છે, બીજ બેંક છે, અને એના ઘણા વિડીયો મારે વાયરલ થયા છે. પણ આ મેં કેમ કે મેં જોયેલા દ્રશ્ય સાહેબ, અને કેવું દર્દનાક મોત કહેવાય. હું તમને કહું, કોઈ વ્યક્તિને છે એમનું જડબું કાઢી લીધું ને ત્યારબાદ પાછું એને હતું એવું કરવું મારી દ્રષ્ટિએ તો શક્ય જ નથી. કેમ કે મેં જેટલા, મારો એક મિત્ર હમણાં ઓફ થઈ ગયો, તો જેટલા ઓપરેશન કરાવ્યા તો મારી દ્રષ્ટિએ જેટલા ઓપરેશન કરાવ્યા એમાંથી કદાચ 5% રહી જતા તો ઠીક છે, બાકી મને નથી લાગતું કોઈ રહેતું હોય. કેવા ભયંકર એમ ટૂંકમાં એ કેવી એનું દર્દ કેવું છે. પણ આ તો આ organic kheti છે આમની, અને ત્યાં મળવા આવ્યો છું તો મને એમ થયું કે આ વિડીયો બનાવું છું. જુઓ તમે, હવે આ ભરતભાઈ છે તો આ રીંગણા જો, આ રીંગણું તમે જોઈ શકો છો મિત્રો, આ રીંગણું આ પાકી ગયું છે, આ પકવવા માટે જ રાખ્યું છે, કેમ કે આમના બીજ એ વેચે છે. એટલે જુઓ તમે, આ તો આ રીંગણા છે. ત્યારબાદ તમે કયો એ બધી વેરાયટી, એ ગોળ રીંગણું હતું, તો આ લાંબુ રીંગણ છે, જુઓ છે લાંબુ રીંગણ. તો આ ભરતભાઈ છે ને એ આ રીતના આવા બીજ માટે થઈને બધી વસ્તુને પકવતા હોય. તો ધાણા છે, તો તમે જે જોઈ શકો છો ને ધાણા, તો એ ધાણા કોઈ વેચવાના નથી, ઓનલી ફોર બિયારણ માટે છે. ત્યારબાદ પાલક છે, પછી ટમેટા છે, ટમેટા ખાંચાવાળા ટમેટા કહેવાય, કેટલી પ્રકારના એની પાસે ટમેટા છે જો. પછી એક આ અદ્ભુત ઝાડવું છે, આને કહેવાય કોકમ. તમે આજથી વર્ષો પહેલાં આપણે જે 20 વર્ષ પહેલાં વહી જાઓ તો આપણે શેઢે પાડે જે વનસ્પતિ થતી ને, આને આમ ભીંડી કહેવાય, આમ કોકમ કહેવાય. અને દાળની અંદર આમનું વઘાર થતો હોય ને ત્યારે પછી આનું શરબતે થાય છે, અને આમના જે પાન છે ને એમની ભાજી પણ થાય છે. તો સાહેબ આવી બધી વસ્તુ લુપ્ત થઈ ગઈ, કેમ કે આપણે હવે પૈસા જ છાપવામાં પડ્યા છે. કેમ મોટું ઉત્પાદન થાય ને કેમ આપને રૂપિયા મળે, એટલો જ મુદ્દો છે આપણો. હવે આ કોકમ છે મિત્રો, બરાબર. તો આ કોકમ છે ને, તો આમનું શરબતે થાય છે, આમનું આ પાનનું, આ જે ડોડા છે એમનું, અને આમની ભાજી થાય છે. અને આને ઘણા ભીંડી કહે છે, કેમ કે ભીંડાનો જ પ્રકાર છે, પણ આ થોડુંક અજુગતું છે. અને ભીંડાની અંદર નહીં આવતી તો મારી દ્રષ્ટિએ 25 જાત આવતી છે,
હા, ખાટી મારી પાસે લગભગ 8-10 પ્રકારના ભીંડા છે.
8-10 પ્રકારના ભીંડા છે. ટોટલ ભીંડામાં કેટલી વેરાયટી આવે?
ઘણી જાતો તો ઘણી બધી છે, પણ મેજોરિટી આપણા ખાસ તો આપણા ગુજરાતના વાતાવરણમાં, આપણા વિસ્તારમાં હાલતી જાતો.
હા,
મિત્રો, ભરતભાઈ નામ છે મારું. દેશી બીજ બેંક ચલાવું છું. મારી પાસે લગભગ 350થી વધુ જાતોમાં શાકભાજીના બીજ હું તૈયાર કરી રહ્યો છું. એમાં રેર વનસ્પતિ હોય, ઔષધિ હોય, જંગલી ઝાડ હોય કે જે શેઢે પાડે વર્ષો પહેલાં, 40-50 વર્ષ પહેલાં આ બધું જોવા મળતું હતું.
તો અત્યારે આપણા ગુજરાતમાં તો બધા જેમ આગળ ભાઈ રાજુભાઈ વાત કરી એમ બધા આપણે પૈસા પાછળ પાગલ થઈએ, વધુમાં વધુ આપણી પાસે ગાડીઓ, બંગલા, પૈસો બધું બહુ કેમ થાય, પણ આપણે શરીરનો કોઈ વિચાર કરતા નથી. તો આવનારી પેઢીને શું વારસામાં આપણે ઝેર જ આપવાના, કેમિકલ આપવાના? શુદ્ધ હવા, શુદ્ધ ખોરાક, શુદ્ધ પાણી. આપણા વડીલો, આપણા દાદા દાદીઓ 100 વર્ષનું આયુષ્ય જીવી ગયા, તો આપણે 60 પૂગી ગયા. આજે તમે જોવો તો સિટીમાં એટલી હોસ્પિટલો બની રહી છે, એટલા મેડિકલ સ્ટોર થઈ ગયા છે. જેનું કારણ છે એક જ કારણ કે અત્યારે કેમિકલવાળી ખેતી, અને ખાસ તો વધુમાં વધુ મિત્રો શાકભાજીમાં ઝેરનું પ્રમાણ વધારે અપાય છે. એને કારણે આજે કેન્સર, ડાયાબિટીસ, હૃદય રોગ કેટલા બધા પ્રમાણમાં જે આપણા જે રોગ વધ્યા છે માનવજાત માટે. તો હું તો માનું છું કે 10 વર્ષમાં તો કોઈ ઘર એવું બાકી નહીં હોય કે જ્યાં કેન્સર જોવા નહીં મળે મિત્રો.
એટલે organic kheti તરફ.
એટલે મિત્રો તમે શરૂઆત કરો તમારા ઘરથી, તમારા પરિવારથી, તમારી વાડીએથી થોડુંક શાકભાજી લઈને વાવો. જો મિત્રો અત્યારે રાજુભાઈ મારી વાડીએ આવ્યા છે. અત્યારે હું આ ભાડે જમીન રાખીને કામ કર્યું છું. આગળ એક ડ્રમ મેં મારું અત્યારે ધાણામાં પિયતનું કામ ચાલુ છે, કસૂરી મેથીમાં પણ ચાલુ છે. તો એક ડ્રમ મેં આકડાનું પાણી કે જેના ફોસ્ફરસનું પ્રમાણ વધારે હોય છે એ અત્યારે આપી દીધું છે. અને બીજું ચાલુ છે મારે ગાયનું છાણ હોય, ગોબર હોય, એની રગડી આપું છું. અને એને કારણે તમે જોશો આગળ તમને બધા 2-3 વિડીયો બનાવવાના છે, અમે એક પછી એક વિડીયો તમને જોવા મળશે. ઓકે, thank you મિત્રો.
અને મિત્રો, આમ વાત કરીને તો હમણાં જ હું તમને આપણે જે સારા સારા કલાકારો છે, જે સારા સેલિબ્રિટીઝ છે, જે એમની પાસે ખરેખર ભગવાને બધું દીધું છે, તો એ લોકો એમના ખેતરે પોતાનું શાકભાજી વાવે છે, ત્યારબાદ કોઈ દવાનો છંટકાવ નથી કરતા અને એકદમ પ્રાકૃતિક ઓર્ગાનિક એ ખેતી કહેવાય, એ એમનું સેવન કરે છે, એટલે હેલ્ધી રહે છે. તો સાહેબ, એ તમે જોજો, જે પૈસાવાળી પાર્ટીઓ છે ને, એ સુગરનું આ એક્ટ્રેસ, હીરો હિરોઈન તમે જોજો, એ લોકો સાહેબ ખાંડનું સેવન નથી કરતા. હવે હું તમને ખાંડનો એક નાનો એક તમને એક્ઝામ્પલ દઉં. ખાંડ એટલે હું જો સાકર હોય એમાંથી ખાંડ થતી હોય, જે હોય તે, તો સાકરની કિંમત છે 50 રૂપિયા છે કિલોના, અને ખાંડ છે તો એ 25 રૂપિયા કે 30 રૂપિયા. તો સાહેબ, બે વસ્તુ તો એક જ છે, ગળપણ, બીજું કાંઈ નહીં, પણ છતાંય ખાંડ સાકરની કિંમત કેમ વધારે? પણ હું તો કહું સાકર કદાચ 100 રૂપિયા કિલો થતી હોય ને સાહેબ, સાકરનું સેવન કરો, ખાંડ મૂકી દો, તોય તમે આમાંથી બચી જશો. અને પ્લસ પોઈન્ટ તમને વાત કરી, ભલે હું કોઈ મારું કોઈ એજ્યુકેશન નથી, મારો કોઈ અભ્યાસ નથી, પણ ઘણાને હું ચાનું વ્યસન હોય, નો ડાઉટ આપણે ચા પીતા હોય, તો મારું એક આ તમને અંગત સલાહ છે કે તમે તમારી શોપ ઉપર હોય, દુકાન ઉપર, સ્ટુડિયો ઉપર, જે જ છે, જે તમારી શોપ છે ને એની અંદર તમારે પોતાની અડારી રકેબી અથવા પ્યાલી સ્ટીલની, જર્મનની, કાચની જે રાખવી હોય તે રાખો. સાહેબ, તમે જે આ પ્લાસ્ટિકની પ્યાલીની અંદર જે ચા પીવો છો ને, તો મારી દ્રષ્ટિએ એક અવળી પ્યાલી હોય, એ બધા એમ કે કાગળની આવે છે, પણ સાહેબ કાગળની અંદર કોઈ દી પાણી રહે જ નહીં. એની અંદર માઇનોર એક પ્લાસ્ટિકનું કોટિંગ હોય છે, અને જેવું તમે ગરમ વસ્તુ એ કોટિંગની અંદર નાખો ને, એ જે પ્યાલીની અંદર નાખો એટલે 25,000 માઇક્રોન પ્લાસ્ટિક એની અંદરથી બહાર પડે, જે આપણે દેખાતા નથી, જે આપણે નરી આંખે જોઈ નથી જ શકતા. હવે એ પ્લાસ્ટિક જેવા તમે એમને તમે સેવન કરો ને, એ ચા પીવો ને, ત્યારબાદ એ તમારા બ્લડની અંદર કે પેટની અંદર એ સર્ક્યુલેશન થાય અને એ 5 લાખ એવા કણ થતા ને તે કદાચ રાઈના દાણા જેવડા થાય. એ તમને નરી આંખે ન દેખાય. રાઈનો દાણો કહ્યું કદાચ એનો છઠ્ઠો ભાગ થતો હોય. પછી એ તમારા બ્લડને, કેમ કે એને આપણું બ્લડ છે ને ડિસ્ટ્રોય નથી કરી શકતું, એને આપણા શરીરનું કોઈ અંગે એમને નષ્ટ નાબૂદ નથી કરી શકતું. કેમ કે પ્લાસ્ટિક તમે જુઓ અત્યારે કોઈ રીતના પ્લાસ્ટિક જાતું જ નથી. તમે જુઓ છો ને તમારા ખેતરની અંદર પ્લાસ્ટિક હોય તો કોઈ વનસ્પતિ થાય છે? તો એ પ્લાસ્ટિક તમારા બ્લડની અંદર સર્ક્યુલેશન નાનું નાનું હોય, સર્ક્યુલેશન કરે, પછી તમારા શરીરની અંદર ક્યાંય ઘા લાગી ગયો હોય કે ક્યાંય લોહીની ગાંઠ બંધાઈ ગઈ હોય, જ્યાં લોહી ઠરી ગયું હોય ત્યાં એ સ્થિર થઈ જાય. સ્થિર થઈ જાય ને ત્યારબાદ ત્યાં તમને ધીમે ધીમે એક આખું બધું ભેગું થતું જાય ને પછી અવળીક રહોળી થાય, ગાંઠ થાય. પછી સાહેબ એમનું એક જ વસ્તુ થાય કે એમનું ઓપરેશન, કેમ કે એને તમારું બ્લડ, તમારું શરીર એને ડિસ્ટ્રોય નથી કરી શકતું. એના માટે થઈને તમારે પૂરું એ ઓપરેશન જ કરાવવું પડે. એટલે જે તમે ચાનું વ્યસન, ભલે નો ડાઉટ વ્યસન, આપણે ગુજરાતની પ્રજા છે એ ચા પીધા વગર રહી જ ના શકે, 100%ની વાત છે. હું મારે પોતાની ચા જોઈએ, પણ હું તો ચા પીઉં છું, પણ મારો એક નિયમ છે કે ભાઈ કોઈ દી એક પ્લાસ્ટિકની પ્યાલીમાં ચા નહીં પીવાનો. ભાઈ તમારે પોતાની શોપ છે, અવળી દુકાન છે, ભગવાને તમને બધું દીધું તો તમે કાચની રકબી ના રાખી શકો ઘરે કે તમારે શોપ ઉપર એક નાના નાના પ્યાલા ન રાખી શકો? એટલે તમે બને ત્યાં લગન આ પ્લાસ્ટિકની અંદરથી જે ચા પીવો ને એ એમને પણ તમે એવોઇડ કરો. ટૂંકમાં એને તમે પીવી જ છે ચા તો ઘરેથી મંગાવો, અથવા તમારે પીવી હોય ચા તો તમે અહીંયા પ્યાલા, કાચના પ્યાલા, રકેબી એવું રાખો. આ પ્લાસ્ટિકનો આગ્રહ તમે રાખો છો ને એ જેદી તેદી તમને એવા માર્ગ ઉપર લઈને જાય ને કે તમને એમ અફસોસ થાય કે આ ન કર્યું તો સારું હતું. અને આજ ભરતભાઈ અહીંયા આવ્યો છું, તમે જોઈ શકો છો ભરતભાઈ એક પ્રાકૃતિક ખેતી કરે છે અને એ એમની સીડ્સ બેંક, બિયારણની બેંક છે. તો અહીંયા આવ્યો છું અને ઘણી પ્રકારની જો હળદર છે, કાળી હળદર છે. ભરતભાઈ આપણી પાસે કાળી હળદર છે ને?
આ કાળા સફેદ હળદર છે, કાળી હળદર હજી આ વખતે વાવી છે પાછી.
સફેદ હળદર છે, કાળી છે.
આ
એમાં શું છે, કાળી હળદર છે ને એ રેર ઔષધિ કહેવાય.
રાષ્ટ્રપતિના મહેમાન થઈને આવ્યા
હા, કોણ?
ભરતભાઈ, કે રાષ્ટ્રપતિના મહેમાન થઈને આવ્યા.
હા, અને ભરતભાઈ છે ને એ રાષ્ટ્રપતિના મહેમાન થઈને આવ્યા. રાષ્ટ્રપતિ એમને, ભરતભાઈ એમને મળીને આવ્યા છે, તો એ લોકો એને એવોર્ડથી સન્માનિત કરેલા છે. આ આપણે અમિત શાહને પણ મળ્યા છે, એવા ઘણા લોકોને મળ્યા છે. તો એમની પાસે ઘણું એવું નોલેજ છે. પોતાનો અભ્યાસ શું છે મને ખ્યાલ નથી, પણ એમની પાસે ખેતીની પદ્ધતિ છે કંઈક અદ્ભુત છે. એટલે મારો વીડિયો બનાવવાનો હેતુ એટલો હતો સાહેબ કે તમે કદાચ એમ કહો કે ભાઈ દારૂ ન પીવાય, માવા ન ખવાય, બધે નો ડાઉટ, પણ આ જે રાસાયણિક ખાતર છે ને સાહેબ, ખાલી એને તમે વાપરવાનું ઓછું કરી દેવો ને તોય ઘણો ફેર પડી જાય. ભરતભાઈ, આ ડોરું પાણી છે બરાબર, પણ આ શું છે ને એ અમારા મિત્રોને તમે સમજાવો.
મિત્રો, આ છે આપણું ગાયનું ગૌમૂત્ર.
ગાયના છાણમાં જે અમુક વસ્તુ 10થી 15 દિવસ અમે સડવા દેતા હોઈએ છીએ અને જે રગડી બને છે ડ્રમની અંદર 20 દિવસમાં તૈયાર થઈ જાય છે.
હમ હમ હમ
અને જીવામૃત પણ બનાવીએ, આ પણ એક વસ્તુ અમે અલગથી આપીએ છીએ. તો જે ઓર્ગેનિક કેમિકલ મિત્રો ક્યાંય ડીએપી યુરિયા ન આપવું પડે, કોઈ જંતુનાશક દવા ન છાંટવી પડે, એના માટે તમે મિત્રો વિડીયોમાં જોઈ શકશો. અત્યારે હું આ શાકભાજીનું બિયારણ તૈયાર કરી રહ્યો છું. તો જે લોકોને દેશી બિયારણનો શોખ હોય કે જે 40-50 વર્ષ પહેલાં આપણો જે સ્વાદ હતો એ સ્વાદમાં તમને મળી રહેશે. એમાં રીંગણ, મરચાં, ટમેટાં, ધાણા, મેથી, પાલક, ગાજર, કોઈ પણ વસ્તુ મિત્રો હશે એ બધું મળે છે. જેમ આગળ તમને વાત કરી હળદરમાં પણ મારી પાસે, હું છે ત્રિપુરા રાજ્યમાં, જો કે આખો મિત્રો આખો ભારત દેશ ફર્યો છું ને ત્રિપુરા રાજ્યમાં ગયો તો લગભગ 7, 8, 10 વર્ષ પહેલાં. તો ત્યાંથી મને એમ લાગ્યું ગામડાની અંદર ફરતા ફરતા તો બે થોડીક ગાંઠો લઈ આવ્યો છું. આજે મિત્રો તમને ક્યાંય સફેદ હળદર જોવા નહીં મળે. ઘણા મિત્રો એમ કહે છે કે આંબા મોરી, પણ આંબા મોરી અલગ અને સફેદ હળદર પણ અલગ. એમ કાળી હળદર અને આપણી જે પીળી હળદર રનિંગ જે સેલામાં આવે છે ને એ વસ્તુ મિત્રો.
અને આ તમે જે કર્યું છે એને શું કહેવાય?
હા, અને જીવામૃત ટાઈપ છે, જીવામૃત જ છે, બરાબર.
જીવામૃત. પણ આમનાથી બેનિફિટ શું આ?
બેનિફિટ છે, તમે જોઈ શકો છો મિત્રો, ગ્રોથ જોવા મળે છે, એકદમ શાઇનિંગ જોવા મળે છે. જેમ ડીએપી યુરિયા લોકો ખેડૂત વાપરે છે ને, તો ડીએપી યુરિયા નાખે એટલે એમ એકદમ એનો છોડ તંદુરસ્ત થાય.
હા. હમ
એમ જે મિત્રો અત્યારે જે કેમિકલવાળી ખેતી કરે અને ઓર્ગેનિક ખેતી કરે, જે ઓર્ગેનિક ખેતી કરતા એ મિત્રોને ખબર હશે કે આ વસ્તુ આપવાથી કેટલો ગ્રોથ મળે છે. આગળ જ એક ડ્રમ મેં મિત્રો આમાં પૂરું કર્યું છે આંકડાનું પાણી, જે આપણે શેઢે પાડે આંકડા થતા હોય છે. આંકડા લગભગ એક મહિનો દિવસ પહેલાં મેં ટુકડા કરી, એક એક ફૂટના ટુકડા કરાવી ડ્રમની અંદર સડવા માટે નાખેલા હતા. એ આગળ જ 5 જ મિનિટ પહેલાં મેં એ પાણી દ્રાવણ મને અપાઈ ગયું છે અને હવે આ દ્રાવણ ફરી બીજું આપું છું. તો મિત્રો તમે ગમે ત્યારે મારા વાડીની મુલાકાત લેશો અને ખાસ તો આખા ગુજરાતમાંથી લોકો મારા બીજ બેગની મુલાકાતે આવે, મારા ફાર્મની મુલાકાતે આવે છે. અને બીજું માટે મિત્રો હું મિશ્ર પાક વાવી રહ્યો છું. વચ્ચે તમે જોવા મળશો ફૂલો મળશે, જોવા મળશે, ગલગોટાના છે, સનફ્લાવર છે, ઘણું બધું તમે મિત્ર જોવા મળશે. પણ હવે આ લોકોને અત્યારે શું થઈ ગયું છે કે બધાને પૈસા પાછળ બધાની આંધળી દોટ છે કે બધાને ગાડીઓ, બંગલા, વધુમાં વધુ પૈસા કેમ મળે. જમીનને ચૂસી લીધી છે. જમીનમાં આપણે વર્ષો પહેલાં ગાયો ભેંસો રાખતા હતા, દેશી ખાતર થતું હતું. હવે અત્યારે ગામડામાં અથવા સિટીમાં કોઈ ગાયો ભેંસો નથી રાખતા, તો એને કારણે આપણી જમીન બંજર થતી જશે.
તો દર્શક મિત્રો, કદાચ મારી વાતનું કોઈને માઠું લાગ્યું હોય તો આઈ એમ સોરી. મારો કોઈ એવો હેતુ નહોતો કે તમને કોઈ ઠેસ પહોંચે, પણ મારે તમને કહેવું છે કે સાહેબ, હવે અહીંથી પાછા વળી જાઓ કે આવનારા સમયમાં ભયંકર પરિણામો ભોગવવા તત્પર રહ્યું. જય માતાજી.